બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામના પ્રજાપતિ સમાજના યુવાનનો પ્રજાપતિ કુંભકાર યુવા સમાજ દ્વારા સન્માનપત્ર આપીને કરાયું સન્માન. જેમાં થોડા દિવસો પહેલાં ભાભર તાલુકાના ખારા ગામના અરવિંદભાઈ રાણાભાઈ પ્રજાપતિને રોડ ઉપરથી 11 તોલા સોનાનો હાર મળી આવ્યો હતો, જે 11 તોલા સોનાનો હાર મૂળ માલિકને પરત કરતા પ્રજાપતિ સમાજના યુવાનની નેકી સમગ્ર સોશિયલ મીડિયામાં ટોક ઓફ the town બની હતી. જેમાં આજરોજ ભાભર તાલુકાના ખારા ગામે પ્રજાપતિ જયંતિભાઈ પ્રજાપતિ સમાજ ગુજરાત કુંભકાર યુવા અધ્યક્ષ અરવિંદભાઈ પ્રજાપતિ અને સમગ્ર પ્રજાપતિ સમાજ દ્વારા આવા હળહળતા કળિયુગમાં 11 તોલા સોનાનો દાગીનો પરત કરવા બદલ ખારા ગામના અરવિંદભાઈ પ્રજાપતિને સન્માન ફોટો આપીને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવતા પ્રજાપતિ સમાજના વડીલો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ખારા મહંત શ્રી રાજેન્દ્રપુરી બાપુ, નેસડા ગૌશાળાથી જયેશગીરી બાપુ, ભાભર પીએસઆઇ એન.પી.સોનારા, મુકેશભાઈ પ્રજાપતિ, કુંભકાર યુવા સમિતિ પ્રમુખ હરિભાઈ પ્રજાપતિ, પ્રજાપતિ સમાજ પ્રમુખ દિયોદર પ્રજાપતિ બળવંતભાઈ ઓઢવા, શ્રી શ્રી ઈયાદેવી કેળવણી ટ્રસ્ટ ડીસા તેમજ સંત કાંજીરામ મહારાજ બલોધર, ખારા સરપંચ અશોકભાઈ ચૌધરી સહિત એડવોકેટ પ્રજાપતિ ગંગારામભાઈ સહિત આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા. જયંતિભાઈ, આપ પ્રજાપતિ સમાજના અધ્યક્ષ છો, જ્યારે ભાભરના જે 11 તોલા સોનાનો જે દાગીનો ભાભર તાલુકાના ખારા ગામે પરત કરવામાં આવ્યો એ બાબતે આપનો શું અભિપ્રાય છે, જે આપ સામાજિક તરફથી છો?
હું અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે આ બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામે જે મારા પ્રજાપતિ પરિવારમાં એક સુખદ અવસર પ્રાપ્ત થયો. હું સુખદ એટલા માટે કહીશ કે ભાઈ અરવિંદભાઈ ને રસ્તામાંથી એક રબારી પરિવાર માં 11 તોલાનો એક સોનાનો દાગીનો એ રસ્તામાં પડી ગયો હતો અને રબારી સમાજના જે પરિવારના બંધુને ગોતવાની શરૂઆત અરવિંદભાઈએ અને એમના પરિવારે કરી. ભાભરના કેટલાક ક્ષત્રિય સમાજના યુવાન મિત્રોને પણ એમણે વાત કરી અને એ મિત્રોએ સાથે મળીને આ મૂળ માલિકને આ સોનાનો દાગીનો પરત કરવા માટેના વિનમ્ર પ્રયાસો કર્યા અને પ્રજાપતિ પરિવારની ખાનદાની અને ઈમાનદારીની નું આ જીવતું જાગતું ઉદાહરણ એ આ ખારા ગામના પ્રજાપતિ પરિવારે એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. એટલા માટે જ આજે અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે એમનું આ પરિવારનું સ્વાગત સન્માન કરતા હું હર્ષની લાગણી અનુભવું છું. મારી સાથે મારા બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી મુકેશભાઈ વેરસીભાઈ પ્રજાપતિ, મારા બનાસકાંઠા જિલ્લાના યુવા પ્રમુખ ભાઈ શ્રી વિક્રમભાઈ અને યુવા મહામંત્રી ભાઈ શ્રી માલાભાઈ અને નામી અનામી પ્રજાપતિ સમાજના બંધુઓ દ્વારા આ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે કુંભાર ભગતના ખોરડે જન્મ લઈ અને આદિ અનાદિથી જે ચાલતી આવતી આપણી ખાનદાની નું ઉદાહરણ આ અરવિંદભાઈના પરિવારે પૂર્ણ કર્યું છે. અરવિંદભાઈ એ જે ઈમાનદારીનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, સમગ્ર ગુજરાતના પ્રજાપતિ સમાજ માટે બહુ ગૌરવની વાત છે. ભિન્ન ભિન્ન સમાજના લોકો દ્વારા પણ અરવિંદભાઈનું સ્વાગત સન્માન કરવામાં આવે છે. આ પ્રજાપતિ પરિવારની આ કુંભાર ભગતના ની ખાનદાની છે. એટલા માટે જ આજે હું ફરીથી અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે આ ખારા ગામના પ્રજાપતિ પરિવારનો ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન વ્યક્ત કરું છું. અભિનંદન અને સ્વાગત સન્માન કરવા માટે આજે આ એક નાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અસ્તુ, ભારત માતા કી જય.
આજરોજ ખારા મુકામે અમારા 10 પ્રગણા પ્રજાપતિ સમાજના આગેવાનો, ભાઈઓ તથા કાર્યકરો વગેરેની હાજરીમાં આજરોજ મળેલ સંમેલનનો જે ભાવ છે એ અમારા ખારા ગામના જે પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈને 11 તોલા સોનાનો હાર જે મળેલ હતો તે હારને મૂળ માલિકને શોધીને એને પરત આપવા માટે આજ રોજનો આ સંમેલનનો ગોઠવેલ છે. અને એમાં આજરોજ અહીંયા અમારા તમામ સમાજના 10 પ્રગણા સમાજના આગેવાનો, કાર્યકરો પધારી અને તેમને પ્રોત્સાહન આપવા અને તેમને અભિનંદન આપવા આજરોજ અહીં ઉપસ્થિત છે. આવું હળહળતા કળિયુગમાં આવું ઉમદા કાર્ય અને એક પ્રજાપતિ સમાજના એક વ્યક્તિગત રીતે આવા અનુભવો અને સમાજને આગળ સંબોધન આપવા માટે અને સમાજનો કઈ રીતે પ્રજાપતિ સમાજ આપણો આગળ જાય અને એનો કઈ રીતે નોમ છાપ ઊભી થાય આપણા સમાજની અંદર સરકારમાં, એના માટે કરીને આ જે વસ્તુ પરત આપી છે તે અનુભવ તાજો અનુભવ છે. અને આવા બનાવો પણ બની ગયેલા છે, પણ એ સમાજ આપણો અગ્રેસર છે. એમ પ્રજાપતિ સમાજ અમારા 10 પ્રગણા સમાજની અંદર જે અમારા જે તમામ મંડળોના આગેવાનો, કાર્યકરોને અહીંયા બોલાવી આજ રોજ તેમની મુલાકાત કરી અને અરવિંદભાઈને અમે તેમને બહુ બહુ અભિનંદન આપી અને એમને સન્માનિત કર્યા. એમના સમગ્ર કુટુંબને પણ સન્માનિત કર્યું અને ભાઈઓ તથા બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, આભાર સાથે હું વિરમું છું. ભારત માતા કી જય.